હાલો, જય માતાજી બધાને. જો આપણે બનાવી છે મેગી, એના માટે બધા જો આમાં જો ટમેટા છે સુધારવાના, પછી લીલા મરચા સુધારવાના છે, લીલું લસણ છે, લીલા ધાણા, આમાં વટાણા ફોલેલા છે, પછી આ છે મેગીના પડીકા. આપણે બનાવવાની છે મેગી. પૂરો વીડિયો જોજો. જો આપણે હવે છે ને ઝીણા ઝીણા બધા ટમેટા સુધારી નાખશું મેગી નાખવા. પછી આપણે સુધારશું લીલા મરચા, ધાણા, લીલું લસણ. જો આપણે ટમેટા આ રીતના બધા ઝીણા ઝીણા સુધારી નાખશું. જો આપણે ઝીણા મરચા સુધારવી, ટમેટા સુધારાઈ ગયા. ઝીણા ઝીણા મરચા બધા સુધારી નાખી, પછી લીલા ધાણા સુધારશું, લીલું લસણ. હાલો, જો હવે આપણે હે મેગી બનાવવા માટે ગરમ પાણી મૂકી દેવી. જો આમાં આપણે ચાર ગ્લાસ પાણી નાખ્યું, ત્રણ પેકેટ છે મેગીના. હવે આપણે એમાં નાખશું બધા શાકભાજી આપણે જો સુધારેલા છે, ટમેટા, મરચા, લીલું લસણ, ધાણા, આમાં છે વટાણા, એ આપણે એમાં નાખી દેવી ગરમ પાણીમાં. પછી જો આપણે નાખશું એમાં ટમેટા, પછી આપણે એમાં લીલા મરચા નાખી દઈએ, લીલું લસણ, પછી આપણે ધાણા નાખી દેવી. આપણે જો આમાં હવે તો હવે આપણે મેગી પડીકા આમાં તોડ નાખશું બધું મેગી મસાલો આપણે આમાં કાઢીને પછી નાખશું. જો આ બાજુ શાકભાજી બધા લીલા ચડે છે, આપણે મેગી બધી કાઢી નાખી. હવે જો આ બાજુ આપણે અહીંયા બધું થાય છે, ગરમ પાણી થાય પછી આપણે એમાં બધા મસાલા નાખીશું મેગી. જો આપણે હવે હે ને પાણી ગરમ થઈ ગયું છે, આપણે આ મસાલો મેગી મસાલો એમાં નાખી દઈશું બધો. પછી આપણે એમાં મેગી નાખી દઈશું, બધા શાકભાજી ચડી જાય. પછી આપણે જો બધી મેગી રહી ભાંગી નાખશે.
આ રીતના આપણે જો બધી ભાંગી નાખશું, આખી બને. હવે જો આપણે પાણી ગરમ થઈ ગયું, આ મેગી રહી, હવે આપણે આમાં નાખશું. હવે આપણે જો મેગી સરસ ચડી જાય, એને બધા ટમેટા મરચા એ બધું સડી જાય. પૂરો વીડિયો જોજો. હાલ જો આપણી મેગી હવે હે ને બનીને તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. અમારી મેગી તૈયાર થઈ ગઈ છે. અમારો વીડિયો પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. આવા નવા વીડિયો જોવા મળશે.